જય માતાજી મિત્રો, હું છું Sanju, back to my channel, બધાનું સ્વાગત છે. તો તમને આજે અમારા ઘરના સામે જ છે અહીંયા જે મંદિર છે, જે ખેતરપાલનું મંદિર છે, તો તમને હું બતાવું કેવું છે, ફટાફટ કોમેન્ટ કરી નાખો. તો ચલો બતાવું ખાલી. તો આ જુઓ તમે ખાલી, આ બહારથી આવું કંઈક છે. રાતનો વીડિયો શૂટ કરું, જોઈ શકો છો તમે. આ છે મંદિર અને રોડ ટચ જ મંદિર છે. આ રોડ ઉપર જ, બધાના રોડ ઉપર જ મંદિર છે. તો હું તમને બતાવું, આ જો ખાલી ખેતરપાલ. તો આવું કંઈક મંદિર છે. આ તો અડધું કામ બાકી છે, હજી પૂરું નહીં થયું, એ પણ પૂરું થઈ જાય. હા, આવું કંઈક મંદિર છે અહીંયા, તો તમે જોઈ શકો છો. અમારા અહીંયા સામે જ ઘર છે, મંદિરના સામે. જેવા ઉઠે એવા દર્શન, પહેલાં ખેતરપાલના દર્શન થઈ જાય છે. તો આવું મંદિર છે અને મા મહિનામાં ઘણી બધી મેળા ટાઈપ વસ્તુઓ આવે છે અહીંયા. એવું સાંભળ્યું છે કે કોઈ સ્ત્રી પ્રેગ્નન્ટ હોય અને વિમાનમાં કે હેલિકોપ્ટરમાં અહીંયાથી જાય તો એને કોઈ આવવું જ પડે. આ મંદિરની ખાસિયત એ છે. તો આવું કંઈક મંદિર છે. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું બીજા વિડીયોમાં. Bye bye.
Yeah.